So hi everyone, welcome back to my channel. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જઈશો. સો ઘણા દિવસ પછી આજે આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યા છે, કેમ કે એક્ઝામ અને તો સોમવારે પૂરી થઈ. તો જોઈએ આજનો દિવસ કેવો જાય છે. બાકી એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. મળીએ. ગાઈઝ, આ મારા દાદા છે. મારા મમ્મી વિડીયો ઉતારે. કોલ દે, કોલ દે. એ હા, નેક્સ્ટ એક કોલ આવે પછી હાય કર દો દાદીમાં. હાય આમ કર દો. ગાઈઝ, આ મારા દાદીમાં છે. એ નેક્સી, કોલ દે નેક્સી. એ નેક્સી બિચારી બેઠી ગઈ શાંતિથી કા.
કેમાં તમે લીધે?
ટેલિગ્રામમાંથી.
ટેલિગ્રામમાંથી. એમાં બોલું છે ને ચેનલ મૂવી ડિપાર્ટમેન્ટની, તે ગમે એટલા હોય.
એટલે ઈ આમાં મારે
પિક્ચર, પિક્ચર, લાલો પિક્ચર.
તો મારે છે ને
તમારે જોવું?
ના બાપા.
એટલે કે
કેમ?
માર તો
સિરિયલ જોવી બસ. સિરિયલ ભરી. કઈ સિરિયલ જો દાદીમાં?
આ ઓલી નથી ઓલી.
કઈ?
મને તો કઈ ખબર પડે નહીં.
તો નામ તો આવડવું જોઈએ ને, પણ તમે સિરિયલ
તું કઈ સિરિયલ જો?
એના તું કઈ સિરિયલ જો?
કઈ?
કઈ સિરિયલ જો? સવીની ને ઓલી
ડીઆર બાતી.
સંધ્યા સુરજ.
બીજી બધી જોઈએ કરું એક
નામ શું છે એનું? આવડે? નામ નથી આવડતું? લિયો.
ડીઆર બાતી હમ.
દિયા ઓર બાતી.
એ મગજમાં ન કઈ બેહાય.
ક્યાં
એ બધી મગજમાં ન. સારંગપુરની છોકરી એક જુનાગઢ ભણે ક્યાંથી હતી.
હા, આવ્યું હોસ્ટેલમાં. નેક્સી.
તમે બંધ કરી દીધું.
તમે ન જાય ને?
નહીં, નથી બાજી.
વાટી છે તોય.
હા, તું તો ઈ
લગાડતા નહીં આવડતી હોય તો લગાડે તો બોલ હાય દોસ્તો.
લગાડે ગરમી ગરમી થઈ. હાય દોસ્તો.
તો અત્યારે આપણે જમી કારવીને થઈ ગયા છે ફ્રી અને વાગી ગયા છે અરાઉન્ડ 3:30 જેવું થવા આવ્યું છે ને બસ મારું થોડું ઘણું એડિટિંગનું કામ બાકી છે, એ હું કમ્પ્લીટ કરી નાખું અને મળશું આપણે થોડી વાર પછી. અને હવે આપણે કમ્પ્લીટલી ફ્રી છે એકદમ, કેમ કે કોલેજ પણ નથી. જ્યારે કોલેજ ચાલુ થશે, સ્ટાર્ટ થશે, બીએ બીકોમવાળાની એક્ઝામ ચાલુ છે ફર્સ્ટ સેમ સેકન્ડ સેમની, તો જ્યારે કોલેજ સ્ટાર્ટ થશે ત્યારે આપણે વ્લોગ બનાવશું અને અત્યારે બી આપણે જોઈએ કન્ટિન્યુ કરીએ. ખાલા એ લીલી છે? હા, લીલી હે.
એ કિસને કરે?
કિસને કર દી?
મમ્મી ને.
તે મમ્મી ને? તે મમ્મી ને કર દી? હા, સરસ કરી. હા, એ
તેરા મમ્મી કા નામ કા હે?
<laughs> नहीं, अच्छी है, बहुत अच्छी है, बस बहुत अच्छी।
अच्छी अच्छी है।
तेरा नाम बता दे।
मुझे भी करनी है। तेरी मम्मी को बोलना,
તેરા નામ?
तेरा नाम?
सपना को कर देना, मैं कल कराने आऊंगी।
ए आई ऑर्डर देती हूँ उन्हें।
ઈદ આવતી હો અમારી.
हैं?
ઈદ આવતી.
ईद आवती?
हाँ, ईद आओ।
आ, ईद आवती इसीलिए।
ઈદ ઈદ ઈદ.
तेरा नाम बता दे एक बार इसमें।
હાય ગાઈસ કર દે, હાય ગાઈસ.
हाय ऐसे कर दे, हाय ऐसे कर दे।
જણ હાય કે
હા,
એ શરમ આવે.
अच्छा, ये हाथ से कर दे।
એ શરમ આવે.
Hi guys, ready.
તમે બોલો માં, તમે જ શરમાઓ.
એ વિડિયો તેમાં.
Next નો ઉતારો તો કા નેક્સ્ટ હેઠિયા.
દાદા એમ કહે કે કાકરો આપું ને તો પાંડવ મારો મોબાઈલમાં તો તૂટી જાય. રૂપાલી તો પાત્રો. એ રૂપાલી, ઉભી રાવ લઈ લે.
હા હા, આવા દે, આપણે જોઈએ.
તે કે એવું મેં
એ ઉભી રે.
કે એવું મેં તો
નાખો હોય તો મને કહેજો.
મજા.
નેક્સ્ટ
આવી ક્યાં છે?
શું કરે?
કેળા ખાવશ.
કેમ અત્યારે?
આગળ બે ડડીને આવ્યો ને એટલે હું થાકી ગયો ને એટલે કેળા ખાવશ.
ઓ, રમીને આવ્યો એટલે.
હા.
કોને ભેગો રમતો હતો?
લોમિલ ભેગો.
રોમિલ ભેગો. હું રમતો હતો?
દડે બેટ.
એટલે ભૂખ લાગી ગઈ એમ? એવું છે. એકલો એકલો નાસ્તો કરે?
હા.
વેરી ગુડ, એકલો જ નાસ્તો કરી લેવાનો.
બાય.
Okay, bye. શું?
ગ્રેમ્પા ઓર ગ્રેનીની ગેમ છે.
તને આવડે રમતા?
હા.
કઈ રીતે રમવાનું હોય?
જો આ છે, એ એમાં ભૂત છે ને, એ જો બીજું તમને દેખાડું.
મોબાઈલ તો દૂર રાખ થોડો. બસ લે.
આગળ જોજો, ભૂત હોય.
ક્યાં બતાવતો?
જો જો આવે.
એ ભૂત છે?
હા, જરો આવે. જરો આ ભૂત છે. જોજો, અમારી પાછળ પાછળ દોડો આવીએ.
એવું છે.
નકશો લસણ કર લેજો બેટા.
ગેમ રમેશ.
જર માર દીધો.
તે માર્યો કઈ?
એને માર દીધો.
તને?
ગાય.
આજનો દિવસ કંઈક આવો હતો અને મળીએ કોઈ બીજા ન્યૂ બ્લોગ સાથે. ત્યાં સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. બાકી મળીએ કોઈ બીજા ન્યૂ બ્લોગ સાથે. બધીને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.